નર્મદા જિલ્લામાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સ્વયં અને સમાજ સાથે યોગની થીમ સામે ઉજવણી કરવામાં આવી હતી ને જિલ્લા કક્ષાના કાર્યાલયમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ખાસ હાજર રહ્યા હતા અને જિલ્લા કક્ષાના કાર્યક્રમને સમાંતર આઇકોનિક સ્થળ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, તાલુકા અને શાળા કોલેજમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ સાધકો અને પોલીસના જવાનો, સ્વૈચ્છિક સંસ્થાના યોગ સાધકો અને શાળાના બાળકો અને નાગરિકોને સંબોધતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું છે કે ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગને વિશ્વ ફલક ઉપર લઈ જઈ દેશના દીર્ઘદ્રષ્ટા નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વના જન જનને આરોગ્યની ગુરુચાવી આપી છે અને તેના કારણે જ આજે સમગ્ર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે નર્મદા જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો, જેમાં અસંખ્ય લોકો આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે વડાપ્રધાનશ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું. જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઘેલું લગાડવાનું કામ, યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે.
આ યોગ કરવાથી મને અને પર્ટિક્યુલરલી મારા સાધકોને એટલો બધો ફાયદો થયો છે કે નહીં પૂછો વાત. એ લોકોનું શરીર સંપૂર્ણ સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી થયો છે. કોરોના કાળમાં પણ અમારા યોગ સાધકોને કોઈ પણ જાતની તકલીફ નથી થઈ કે કોઈ પણ જાતના કોરોના વાયરસ નથી લાગ્યા. અને યોગ કરવાથી શરીર અને મન તંદુરસ્ત થાય છે, સાથે સાથે સ્વસ્થતા પણ જળવાય.